Tejal's Kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સરસ, એકદમ સોફ્ટ અને કંઈ પણ બહાર ફરવા જાઓ ને એકદમ લઈ તો લઈ જઈ શકાય અને એકદમ સરસ એવા પતલા મકાઈના ઢેબરા બનાવવાના છે. તો મકાઈના thepla કે મકાઈના ઢેબરા પણ કહી શકો છો. તો આપણે અહીં મકાઈનો લોટ લીધો છે, તો બે કપ જેટલો મકાઈનો લોટ લીધો છે અને સાથે જ અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. આદુ મરચાં લસણની પેસ્ટ એકથી દોઢ ચમચી જેટલી લીધી છે અને સાથે દળેલી ખાંડ લીધી છે બેથી ત્રણ ચમચી અને એક ચમચી જેટલા તલ એડ કર્યા છે અને સાથે જ ધાણા જીરું ચમ ધાણા જીરું પાવડર એક ચમચી જેટલો એડ કર્યો છે. અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને થોડો અજમો એડ કરવાનો છે, જે હાથેથી ક્રશ કરીને એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અને દહીં પણ બેથી ત્રણ ચમચી જેટલું તમને જે રીતની ખટાશ ગમતી હોય એ રીતે એડ કરવાનું છે અને સાથે જ મોનમાં નાખવા માટેનું તેલ લેવાનું છે, જે એક ચમચી કે બે ચમચી જેટલું એડ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે આ રીતે મસળી લેવાના છે, એકદમ સરસ લોટને મિક્સ કરી લેવાનો છે અને ત્યાર પછી જ આપણે મેથીની ભાજી એડ કરવાની છે. તો શિયાળામાં મેથીની ભાજીના ઢેબરા કે ભાજી કંઈ પણ ખાવું જોઈએ તો આ રીતે બનાવીએ તો નાના જ બાળકો પણ ખાય તો એકદમ સરસ અને ટેસ્ટી બને છે. તો બસ આ રીતે આપણે મેથીની ભાજીને મેં ધોઈને સાફ કરીને લીધી છે. તો સૌપ્રથમ આપણે લોટને લોટની સાથે ભાજીને મિક્સ કરી લેવાની છે, જેથી કરીને પાણીની જરૂર પડે તો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે લોટ બાંધી લઈશું. તો એકદમ સરસ એવો લોટ બાંધવાનો છે, બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં, મીડિયમ લોટ બાંધવાનો છે. જોઈ શકો છો આ રીતના આપણે લોટ બાંધવાનો છે, જેથી કરીને આપણે સારી રીતે એને વણી પણ શકીએ. તો હવે તમને જે પણ શેપમાં અને નાના કે મોટા જેવા બનાવવા હોય એ રીતના લુવા બનાવી લેવાના છે અને પછી આપણે એને એ કોઈ પણ પ્લાસ્ટિકની કોઈ પણ પ્લાસ્ટિક પર આપણે થોડો લોટ લગાવી અને આ રીતે વણવાના છે. તો મકાઈના thepla છે તો એની ધાર થોડી તો ફાટશે જ, પણ ચિંતા કરવાની જરૂર નથી, લાસ્ટમાં આપણે એને સરખી કરી લઈશું. તો લાસ્ટમાં આ રીતે પ્રેસ કરતા જઈએ અને આપણે ધારને સરખી કરી લેવાની છે. તો અને જો તમને ના ગમતું હોય તો તમે કોઈ પણ શેપનું ઢાંકણ લઈને કટ પણ કરી શકો છો. તો જોઈ શકો છો એકદમ સરસ ઉપર તેલ પણ તલ પણ પ્રેસ કરીને એકવાર વેલણ ફેરવી લેવાનું છે અને એકદમ પતલા ભાખરી જેવા thepla બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો એકદમ પતલા છે. તો હવે આપણે એક તવી પણ ગરમ કરવા મૂકી હતી, તો એમાં થેપલું કે ઢેબરુંને એડ કરી લઈશું અને એક બાજુ આ રીતે પલટાવી અને તેલ સ્પ્રેડ કરી લઈશું અને પ્રેસ કરતા જઈ અને એને શેકવાનું છે. તો એકદમ સોફ્ટ બને છે અને તમે ક્યાંક ફરવા જાઓ તો પણ બેથી ત્રણ દિવસ સુધી, જો ઠંડીની સિઝન હોય તો લગભગ વન વીક સુધી સારી રહે, સારા રહે છે અને જો ગરમી હોય તો બેથી ત્રણ દિવસ સુધી સરસ રહે છે. તો તેલ એડ કરતા જઈ આ રીતે પ્રેસ કરીને આપણે ઢેબરાને શેકી લેવાના છે. તો એકદમ સરસ ડાઘ પડે આ રીતે જોઈ શકો છો, ગોલ્ડન ડાઘ પડે છે. તો એ રીતના ડાઘ પડે એ રીતે આપણે thepલાને શેકી લેવાના છે.
તો આ thepla ચા સાથે કે અથાણા સાથે કે જે કેરીનો છુંદો આવે છે એની સાથે ખાવાની ખૂબ મજા પડે છે. તો તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો જરૂરથી કરજો તો અને તમારા સગાવાલા કે રિલેટિવ્સમાં શેર પણ કરજો. છે ને એકદમ સરળ અને ફટાફટ બની જાય એવા મકાઈના thepla. તો આ રીતના thepla તમે પણ જરૂરથી બનાવજો અને એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો thepla તમે ગોળ સાથે પણ ખાઈ શકો છો અને કોઈ શાક સાથે પણ ખાઈ શકો છો, બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો.